ઓમ શાંતિ. 14/2/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, અંતર્મુખી થઈ પોતાના કલ્યાણનો ખ્યાલ કરો. હરવા ફરવા જાઓ છો તો એકાંતમાં વિચાર સાગર મંથન કરો. પોતાને પૂછો, અમે સદા હર્ષિત રહીએ છીએ? પ્રશ્ન છે, રહેમદિલ બાપના બાળકોએ પોતાના પર કયો રહેમ કરવો જોઈએ? ઉત્તર છે, જેવી રીતે બાપને રહેમ પડે છે કે મારા બાળકો કાંટાથી ફૂલ બને, બાપ બાળકોને ગુલગુલ બનાવવાની કેટલી મહેનત કરે છે, તો બાળકોને પણ પોતાના ઉપર તરસ આવવો જોઈએ કે અમે બાબાને બોલાવીએ છીએ, હે પતિત પાવન આવો, ફૂલ બનાવો. હમણાં એ આવ્યા છે તો શું અમે ફૂલ નહીં બનીશું? રહેમ પડે તો દેહી અભિમાની રહે. બાપ જે સંભળાવે છે એને ધારણ કરે. ઓમ શાંતિ. આ તો બાળકો સમજે છે, આ બાપ પણ છે, ટીચર પણ છે, સદગુરુ પણ છે. તો બાપ બાળકોને પૂછે છે કે તમે અહીં જ્યારે આવો છો તો આ લક્ષ્મીનારાયણના અને સીડીના ચિત્રને જુઓ છો? જ્યારે બંનેને જોવાય છે તો મુખ્ય લક્ષ્ય અને આખું ચક્ર બુદ્ધિમાં આવી જાય છે કે અમે દેવતા બનીને પછી આવી રીતે સીડી ઉતરતા આવ્યા છીએ. આ જ્ઞાન આ બાળકોને જ મળે છે. તમે છો સ્ટુડન્ટ, મુખ્ય લક્ષ્ય સામે ઊભું છે. કોઈ પણ આવે તો એમને સમજાવો, આ મુખ્ય લક્ષ્ય છે. આ ભણતરથી આ દેવી દેવતા જઈને બનીએ છીએ. પછી 84 જન્મની સીડી ઉતરે છે, ફરી રિપીટ કરવાનું છે. ખૂબ ઇઝી નોલેજ છે, તો પણ ભણતા ભણતા નાપાસ કેમ થઈ જાઓ છો? એ શારીરિક ભણતરથી આ ઈશ્વરીય ભણતર બિલકુલ સહજ છે. મુખ્ય લક્ષ્ય અને 84 જન્મોનું ચક્ર બિલકુલ સામે ઊભું છે. આ બંને ચિત્ર વિઝિટિંગ રૂમમાં પણ હોવા જોઈએ. સર્વિસ કરવા માટે સર્વિસનું હથિયાર પણ જોઈએ. બધું જ્ઞાન એમાં જ છે. આ પુરુષાર્થ પણ આપણે હમણાં કરીએ છીએ. સતો પ્રધાન બનવા માટે ખૂબ મહેનત કરવાની છે.
આમાં અંતર્મુખી થઈ વિચાર સાગર મંથન કરવાનું છે. હરવા ફરવા જાઓ છો તો પણ બુદ્ધિમાં આ હોવું જોઈએ. આ તો બાબા જાણે છે કે નંબરવાર છે. કોઈ સારી રીતે સમજે છે તો જરૂર પુરુષાર્થ કરતા હશે પોતાના કલ્યાણ માટે. દરેક સ્ટુડન્ટ સમજે છે કે આ સારું ભણે છે, પોતે નથી ભણતા તો પોતાનું જ નુકસાન કરે છે. પોતાને તો કંઈક લાયક બનાવવા જોઈએ. તમે પણ સ્ટુડન્ટ છો, તે પણ બેહદના બાપના. આ બ્રાહ્મણ પણ ભણે છે. આ લક્ષ્મી નારાયણ છે, પદ અને સીડીને 84 જન્મોના ચક્રની. લક્ષ્મી નારાયણ છે પદ અને સીડી છે 84 જન્મોના ચક્રની. આ પહેલા નંબરનો જન્મ, આ લાસ્ટ નંબરનો જન્મ. તમે દેવતા બનો છો. અંદર આવવાથી જ સામે મુખ્ય લક્ષ્ય અને સીડી પર સમજાવો. રોજ આવીને એમની સામે બેસો તો સ્મૃતિ આવે. તમારી બુદ્ધિમાં છે કે બેહદના બાપ એમને સમજાવી રહ્યા છે. આખા ચક્રનું જ્ઞાન તમારી બુદ્ધિમાં ભરપૂર છે, તો કેટલા હર્ષિત રહેવું જોઈએ. પોતાને પૂછવું જોઈએ કે અમારી તે અવસ્થા કેમ નથી રહેતી? શું કારણ છે જે હર્ષિત રહેવામાં રોલા પડે છે? જે ચિત્ર બનાવે છે એમની બુદ્ધિમાં પણ હશે કે આ અમારું ભવિષ્ય પદ છે, આ અમારું મુખ્ય લક્ષ્ય છે અને આ 84નું ચક્ર છે. ગાયન પણ છે સહજ રાજયોગ. તો બાબા રોજ સમજાવતા રહે છે કે તમે બેહદ બાપના બાળકો છો તો સ્વર્ગનો વારસો જરૂર લેવો જોઈએ. અને આખા ચક્રનું પણ રહસ્ય સમજાવ્યું છે, તો જરૂર તે યાદ કરવું પડે. અને પછી વાતચીત કરવાના મેનર્સ પણ સારા જોઈએ, ચલન બહુ જ સારી જોઈએ. ચાલતા ફરતા કામકાજ કરતા બુદ્ધિમાં ફક્ત આ જ રહે કે અમે બેહદના બાપની પાસે ભણવા માટે આવ્યા છીએ. આ જ્ઞાન જ તમારે સાથે લઈ જવાનું છે. ભણતર તો સહજ છે, પરંતુ જો પૂરી રીતે નહીં ભણો તો ટીચરને જરૂર આ ખ્યાલ રહેશે કે જો ક્લાસમાં ખૂબ ડલ બાળકો હશે તો મારું નામ બદનામ કરશે. જો ઇજાફો પછી ઇજાફો નહીં મળે, વળતર નહીં મળે, ગવર્મેન્ટ કંઈ નહીં આપે.
આ પણ સ્કૂલ છે ને, આમાં ઇજાફા વગેરેની વાત નથી, તો પણ પુરુષાર્થ તો કરાવાય છે ને. ચલનને સુધારો, દૈવી ગુણ ધારણ કરો, કેરેક્ટર્સ કેટલા સારા જોઈએ. બાપ તો તમારા કલ્યાણ માટે આવ્યા છે, પરંતુ બાપની શ્રીમત પર ચાલી નથી શકતા. શ્રીમત કહે અહીં જાઓ તો જશે નહીં, કહેશે અહીંયા ગરમી છે, અહીં ઠંડી છે. બાપને ઓળખતા નથી કે કોણ અમને કહે છે. આ સાધારણ રથ જ બુદ્ધિમાં આવે છે, તે બાપ બુદ્ધિમાં આવતા જ નથી. મોટા રાજાઓનો કેટલો બધાને ડર રહે છે, મોટી ઓથોરિટી હોય છે. અહીં તો બાપ કહે છે હું ગરીબ નિવાસ છું. મુજ રચતા અને રચનાના આદિ મધ્ય અંતને કોઈ નથી જાણતું. કેટલા અનેક મનુષ્ય છે, કેવી કેવી વાતો કરે છે, શું શું બોલે છે, ભગવાન શું વસ્તુ હોય છે આ પણ જાણતા નથી. વંડર છે ને? બાપ કહે છે હું સાધારણ તનમાં આવીને પોતાના અને રચનાના આદિ મધ્ય અંતનો પરિચય આપું છું. 84ની આ સીડી કેટલી ક્લિયર છે, સ્પષ્ટ છે. બાપ કહે છે મેં તમને આ બનાવ્યા હતા, હવે ફરી બનાવી રહ્યો છું. તમે પારસ બુદ્ધિ હતા, ફરી તમને પથ્થર બુદ્ધિ કોણે બનાવ્યા? અડધો કલ્પ રાવણ રાજ્યમાં તમે ઉતરતા જ આવ્યા છો. હમણાં તમારે તમો પ્રધાનથી સતો પ્રધાન જરૂર બનવાનું છે. વિવેક પણ કહે છે કે બાપ છે જ સત્ય, તે જરૂર સત્ય જ બતાવશે. આ બ્રહ્મા પણ ભણે છે, તમે પણ ભણો છો. આ કહે છે કે હું પણ સ્ટુડન્ટ છું, ભણતર પર અટેન્શન આપું છું. એક્યુરેટ કર્માતીત અવસ્થા તો હમણાં બની નથી. એવું કોણ હશે જે આટલું ઊંચું પદ મેળવવા માટે ભણતર પર ધ્યાન નહીં આપે? બધા કહેશે આવું પદ તો જરૂર મળવું જોઈએ, મેળવવું જોઈએ. બાપના અમે બાળકો છીએ તો જરૂર માલિક હોવા જોઈએ. બાકી ભણતરમાં ઉતરાવ ચઢાવ તો થાય જ છે. હમણાં તમને એકદમ જ્ઞાનનો તંત સાર મળ્યો છે. શરૂઆતમાં તો જૂનું જ જ્ઞાન હતું, ધીરે ધીરે તમે સમજતા આવ્યા છો.
હવે સમજો છો જ્ઞાન તો સાચે જ હમણાં અમને મળ્યું છે. બાપ પણ કહે છે, આ જે હું તમને ગુહ્ય ગુહ્ય વાતો સંભળાવું છું, ઝટથી તો કોઈ જીવન મુક્તિ મેળવી નથી શકતા, બધું જ્ઞાન ઉઠાવી નથી શકતા. પહેલા પહેલા આ સીડીનું ચિત્ર થોડી હતું. હવે સમજો છો બરોબર અમે આવી રીતે ચક્ર લગાવ્યું છે. અમે જ સ્વદર્શન ચક્રધારી છીએ. બાબાએ અમને આત્માઓને આખા ચક્રનું રહસ્ય સમજાવી દીધું છે. બાપ કહે છે, તમારો ધર્મ બહુ જ સુખ આપવા વાળો છે. બાપ જ આવીને તમને સ્વર્ગના માલિક બનાવે છે. બીજાઓનો સુખનો સમય તો હવે આવ્યો છે, જ્યારે કે મોત સામે ઊભું છે. એરોપ્લેન, વીજળીઓ વગેરે પહેલા તો નહોતી. એમના માટે તો બધું જેમ કે સ્વર્ગ છે. કેટલા મોટા મોટા મહેલ બનાવે છે. સમજે છે હમણાં તો અમને ખૂબ સુખ છે. લંડનમાં કેટલા જલ્દી પહોંચી જાય છે. બસ આ જ સ્વર્ગ સમજે છે. હવે એમને જ્યારે કોઈ સમજાવે કે સ્વર્ગ તો સતયુગને કહેવાય છે, કળિયુગને થોડી સ્વર્ગ કહેવાશે. નર્કમાં શરીર છોડ્યું તો જરૂર પુનર્જન્મ પણ નર્કમાં જ લેશે. પહેલા તમે પણ આ વાતો સમજતા નહોતા, હવે સમજો છો. રાવણ રાજ્ય આવે છે તો આપણે ઉતરવા લાગી જઈએ છીએ, બધા વિકાર આવી જાય છે. હમણાં તમને બધું જ્ઞાન મળ્યું છે તો ચલન વગેરે પણ ખૂબ રોયલ હોવી જોઈએ. હમણાં તમે સતયુગથી પણ વધારે વેલ્યુબલ છો. બાપ જે જ્ઞાનના સાગર છે તે બધું જ્ઞાન હમણાં આપે છે. બીજા કોઈ પણ મનુષ્ય જ્ઞાન અને ભક્તિને સમજી ન શકે, મિક્સ કરી દીધું છે. સમજે છે શાસ્ત્ર ભણવું આ જ્ઞાન છે અને પૂજા કરવી ભક્તિ છે. તો હમણાં બાપ ગુલગુલ બનાવવા માટે કેટલી મહેનત કરે છે. બાળકોને પણ તરસ આવી જોઈએ કે અમે બાબાને બોલાવીએ છીએ, પતિતોને આવીને પાવન બનાવો.
ફૂલ બનાવો. હવે બાપ આવ્યા છે તો પોતાના પર પણ રહેમ કરવો જોઈએ. શું અમે એવા ફૂલ નથી બની શકતા? હમણાં સુધી અમે બાબાના દિલ તખ્ત પર કેમ નથી ચડ્યા? અટેન્શન નથી આપતા? બાપ કેટલા રહેમ દિલ છે. બાપને બોલાવે જ છે પતિત દુનિયામાં કે આવીને પાવન બનાવો. તો જેવી રીતે બાપને રહેમ પડે છે એવી રીતે બાળકોને પણ રહેમ પડવો જોઈએ. નહીં તો સતગુરુના નિંદક ઠોર ન પામે. આ તો કોઈને સપનામાં પણ નહીં હશે કે સતગુરુ કોણ. લોકો ગુરુઓ માટે સમજી લે છે કે ક્યાંક શ્રાપ ન આપી દે, અકૃપા ન થઈ જાય. બાળકો જન્મ્યા, સમજશે ગુરુની કૃપા થઈ. આ છે અલ્પકાળના સુખની વાત. બાપ કહે છે, બાળકો પોતાના પર રહેમ કરો, દેહી અભિમાની બનો તો ધારણા પણ થશે. બધું જ આત્મા કરે છે. હું પણ આત્માને ભણાવું છું. પોતાને પાક્કું આત્મા સમજો અને બાપને યાદ કરો. બાપને યાદ જ નહીં કરો તો વિકર્મ વિનાશ કેવી રીતે થશે? ભક્તિ માર્ગમાં પણ યાદ કરે છે, હે ભગવાન રહેમ કરો. બાપ લિબરેટર પણ છે તો ગાઈડ પણ છે. આ પણ એમની ગુપ્ત મહિમા છે. બાપ આવીને બધું બતાવે છે કે ભક્તિ માર્ગમાં તમે યાદ કરો છો, હું આવીશ તો જરૂર પોતાના સમય પર, એમ જ જ્યારે ઈચ્છું ત્યારે આવું એમ નહીં, હું સમય પર આવું છું. બાકી એવા ખ્યાલાત પણ ક્યારેય નથી આવતા જવાના આવવાના. તમને ભણાવવા વાળા તે બાપ છે. આ પણ એમનાથી ભણે છે. તે તો ક્યારેય પણ કોઈ ભૂલ નથી કરતા, કોઈને રંજ નથી કરતા. બાકી બધા નંબરવાર ટીચર છે. તે સાચા બાપ તમને સત્ય જ શીખવાડે છે. સત્યના બાળકો પણ સાચા. પછી જૂઠાના બાળકો બનવાથી અડધો કલ્પ જૂઠા બની જાય છે. સાચા બાપને જ ભૂલી જાય છે. પહેલા પહેલા તો સમજાવો કે આ સતયુગી નવી દુનિયા છે, કે જૂની દુનિયા છે? તો મનુષ્ય સમજે આ પ્રશ્ન બહુ જ સારો પૂછે છે. આ સમયે બધામાં પાંચ વિકાર પ્રવેશ છે, ત્યાં પાંચ વિકાર હોતા નથી. આ છે ખૂબ સહજ વાત સમજવાની, પરંતુ જે પોતે જ નથી સમજતા તો તે પ્રદર્શનમાં શું સમજાવશે? સર્વિસની બદલે ડિસસર્વિસ કરીને આવશે. બહાર જઈને સર્વિસ કરવી માસીનું ઘર નથી. ખૂબ સમજ જોઈએ. બાબા દરેકની ચલનથી સમજી જાય છે. બાપ તો બાપ છે, પછી તો પણ બાપ કહેશે આ જ ડ્રામામાં હતું. કોઈ પણ આવે છે તો બ્રહ્માકુમારીનું સમજાવવું ઠીક છે. નામ પણ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય છે. નામ પ્રસિદ્ધ પણ બ્રહ્માકુમારીઓનું થાય છે. આ સમયે બધા પાંચ વિકારોમાં ફસાયેલા છે. એમને જઈને સમજાવવું કેટલું મુશ્કેલ હોય છે. કંઈ પણ સમજતા નથી, ફક્ત એટલું કહેશે જ્ઞાન તો સારું છે. પોતે સમજતા નથી. વિઘ્ન પાછળ વિઘ્ન આવતા રહે છે. પછી યુક્તિઓ પણ રચવી પડે છે. પોલીસનો પહેરો રાખો, ચિત્ર ઇન્શ્યોર કરાવી દો. આ યજ્ઞ છે, આમાં વિઘ્ન જરૂર પડશે. આખી જૂની દુનિયા આમાં સ્વાહા થવાની છે. નહીં તો યજ્ઞ નામ કેમ પડે? યજ્ઞમાં સ્વાહા થવાનું છે. આનું રુદ્ર જ્ઞાન યજ્ઞ નામ પડ્યું છે. જ્ઞાનને ભણતર પણ કહેવાય છે. આ પાઠશાળા પણ છે તો યજ્ઞ પણ છે. અમે પાઠશાળામાં ભણીને દેવતા બનીએ છીએ, પછી આ સર્વસ્વ આ યજ્ઞમાં સ્વાહા થઈ જાય છે. સમજાવી તે જ શકે છે જે રોજ પ્રેક્ટિસ કરતા હશે. જો પ્રેક્ટિસ નહીં હોય તો તે શું વાત કરી શકે? દુનિયાના મનુષ્યો માટે સ્વર્ગ હમણાં છે, અલ્પકાળ માટે. તમારા માટે તો સ્વર્ગ અડધા કલ્પ માટે હશે. આ પણ ડ્રામા બનેલો છે. વિચાર કરાય છે તો બહુ જ વંડર લાગે છે. હવે રાવણ રાજ્ય ખલાસ થઈ રામ રાજ્ય સ્થાપન થાય છે. આમાં લડાઈ વગેરેની કોઈ પણ વાત નથી. આ સીડી જોઈ લોકો બહુ જ વંડર ખાય છે. તો બાપે શું શું સમજાવ્યું છે આ બ્રહ્મા પણ બાપથી જ શીખ્યા છે, જે સમજાવતા રહે છે.
બાળકીઓ પણ સમજાવે છે, જે અનેકનું કલ્યાણ કરે છે એમને જરૂર વધારે ફળ મળશે. ભણેલાની આગળ અભણ જરૂર ભરી ઢોશે. બાપ રોજ રોજ સમજાવે છે, પોતાનું કલ્યાણ કરો. આ ચિત્રોને સામે રાખવાથી જ નશો ચડી જાય છે, એટલે બાબાએ રૂમમાં ચિત્ર રાખી દીધું છે. મુખ્ય લક્ષ્ય કેટલું સહજ છે. આમાં ચિત્ર ખૂબ સારા જોઈએ. દિલ સાફ તો મુરાદ હાસિલ. બધી મુરાદો પૂરી થઈ શકે છે, ઈચ્છાઓ પૂરી થઈ શકે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સદા સ્મૃતિમાં રાખવાનું છે કે અમે બેહદ બાપના સ્ટુડન્ટ છીએ. ભગવાન અમને ભણાવે છે, એટલે સારી રીતે ભણીને બાપનું નામ પ્રસિદ્ધ કરવાનું છે. પોતાની ચલન ખૂબ રોયલ રાખવાની છે. બીજું, બાપ સમાન રહેમદિલ બની કાંટાથી ફૂલ બનવું અને બીજાઓને ફૂલ બનાવવાના છે. અંતર્મુખી બની પોતાના અને બીજાઓના કલ્યાણનું ચિંતન કરવાનું છે. આજનું વરદાન, હલચલમાં દિલ શિકસ્ત થવાના બદલે મોટું દિલ રાખવાવાળા હિંમતવાન ભવ. ક્યારેય પણ કોઈ શારીરિક બીમારી હોય, મનનું તોફાન હોય, ધનમાં કે પ્રવૃત્તિમાં હલચલ હોય, સેવામાં હલચલ હોય, એ હલચલમાં દિલ શિકસ્ત નહીં બનો, મોટા દિલવાળા બનો. જ્યારે હિસાબ કિતાબ આવી ગયો, પીડા આવી ગઈ, તો એને વિચારી વિચારીને દિલ શિકસ્ત બની વધારો નહીં, હિંમતવાળા બનો. એવું નહીં વિચારો હાય શું કરું, હિંમત નહીં હારો, હિંમતવાન બનો તો બાપની મદદ સ્વતઃ મળશે. સ્લોગન છે, કોઈની પણ કમજોરી એટલે કે ખામીને જોવાની આંખો બંધ કરી મનને અંતર્મુખી બનાવો. ઓમ શાંતિ.